You are watching Moksh Review. Like, share and subscribe. Happy birthday, Ahmedabad. Ahmedabad શહેરના નગરદેવી માતા ભદ્રકાળીને 614 પછી નગરયાત્રા નીકળે છે. 26 ફેબ્રુઆરી અમદાવાદનો સ્થાપના દિવસ છે. 26.25 કિમી લાંબી નગરયાત્રામાં લાખો માઈ ભક્તો ઉમટશે. રથમાં માતાજીની પાદુકા મૂકવામાં આવશે. અખાડા, ટેબલો, ઊંટ, હાથી, ભજન મંડળી વગેરે યાત્રાને શોભાવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત મહાનુભાવો નગરયાત્રાનું પ્રસ્થાન કરાવી શકે છે. આ યાત્રા ભદ્રકાળી માતાથી શરૂ થઈને ત્રણ દરવાજા, ગુરુ માણેકનાથજી સમાધિ સ્થાન, માણેક ચોક, દાણાપીઠ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસ, ખમાસા, પગથિયા, જમાલપુર દરવાજા, જગન્નાથ મંદિરથી અલગ અલગ વિસ્તારમાં ફરી નિજ મંદિર પહોંચશે. રૂટ ઉપર થોડા થોડા અંતરે સ્વાગતની વ્યવસ્થા કરવામાં આવશે. યાત્રા નિજ મંદિર પહોંચ્યા બાદ હવન થશે. મોક્ષ ચેનલ, અમદાવાદ.